ખાનપુર ગામે શ્રી 1008 નેમિનાથ દાદાના મંદિરે ધ્વજારોહણ તથા વિધાન ભણાવવામાં આવ્યું. દહેગામ તાલુકાના ખાનપુર ગામે 1008 નેમિનાથ દાદાના મંદિરે નવીન ધ્વજા ચડાવવામાં આવી, જેમાં ખાનપુર ગામના વતની હાલ બહાર રહેતા જૈનો આજરોજ મોટી સંખ્યામાં હાજર રહી નવી ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ શોભાયાત્રા દ્વારા શ્રી મહાકાળી માતાજી મંદિરની વાડીએ મોટી સંખ્યામાં આવી, ત્યાં વિધાન કરતા શ્રી વિપુલભાઈ ચિમનલાલ શાહ ભાયંદર તેમજ સંગીતકાર શ્રી કમલ નાયક હિંમતનગર દ્વારા ખૂબ જ સુંદર રીતે વિધાન ભણાવવામાં આવ્યું, જેમાં આમંત્રિત મહેમાન અશોકકુમાર અમૃતલાલ શાહ મુંબઈ તેમજ અજીતકુમાર મીઠાલાલ શાહ રખિયાલ, સંદીપકુમાર મીઠાલાલ કોટડિયા મુંબઈનું સ્ટેજ ઉપર આવકારી સાલ ઉઢાડી દરેકનું બહુમાન કરવામાં આવ્યું. આજના ધ્વજારોહણના દાતા ચંપાબેન કાંતિલાલ શાહ પરિવાર હસ્તે અરવિંદભાઈ તથા શૈલેષભાઈ હતા. વિધાન પૂજનના દાતા શ્રી ધીરેનકુમાર મીઠાલાલ જલુંદ્રાવાળા હાલ અમદાવાદ, સમારંભના પ્રમુખ હરેશભાઈ ભગવાનભાઈ શાહ મુંબઈ મુખ્ય મહેમાન, તેમનું પણ સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. ખાનપુર જૈન સમાજ દ્વારા બપોરના સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું. આમ આ પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.